બેન ઓલી ભભૂતિ લગાડી હતી,
હા.
દુખાવો થયો તો?
અરે હવારે તો બહુ જ ઉપડો હતો.
હા, મેં એટલે જ તમને અત્યારે ફોન કર્યો, કારણ કે મેં તમને ન કીધું પાટ ઉપર થોડુંક સામું આવ્યું.
હા હા.
ઓલી વસ્તુની જે આ વાત આપણે કાલ રાતે બાંધી ને, તો અત્યારે હું પાટ નાખીને બેઠો ને દાણા બીજાના જોતો તો તમારી કાંઈ વાત નહોતી.
હા.
એ વસ્તુ મારી સામે આવી પાટ ઉપર, સમજ્યા?
હા હા.
મને કે તું કોણ કે મને કાઢવા વાળો એ કે.
હમ.
ઓલા મેં કીધું હું તારો બાપ, મેં કીધું તું એવી કેમ વાત કરસ કે તું કોણ મને કાઢવા વાળો?
બરાબર. હમ હમ.
તો કે ફોન કરીને પૂછવું હોય ને, એટલે હું જાહેર ઉપર પૂછ્યું, બરાબર?
હા હા હા.
મને કે ફોન કરીને પૂછવું હોય તો પૂછી લો, હવારમાં કે મેં બઠ્ઠો વાર દીધો એ કે આવું સામું આવ્યું એટલે મેં તમને ફોન કર્યો.
હા હા. હા હા, ના બરાબર છે.
એ કે હવારમાં મેં બઠ્ઠો વારી દીધો એ કે.
હા હા.
નીકુ વાળી વસ્તુ રહી ને બેન, એમાં બે જનાવર દેવાના છે, એક નીકુના પેટ વાળું ને એક મોહિનીની ચોકી હટાવવાનું.
હા.
મોહિનીની ચોકી નો હટાવી ને તો ધારાએ જેવો વ્યવહાર કરીને કર્યું છે ને એ વસ્તુ આપણાથી થાય નહીં, સમજી લ્યો.
હા. હા.
અને એ હું કરતો નથી,
હમ હમ.
એવું તો આપણે ક્યાં કરવા જવું કયો.
ના ના ભાઈ.
એટલે બે જનાવરની વાત બાંધી ચાલી જેવું થાય હો બેન.
કઈ વાંધો.
બે જનાવર બે જનાવર પછી ખાટકીનું મહેનતાણું, અને હું આ ખેલે એકલો નથી જવાનો, બે ભુવા મારે ભેગા લઈ જવા જોઈએ, કારણ કે થોડીક ડેન્જર વસ્તુ છે.
હમ.
માતાજીના નિવેદ, મારી માતાજીના નિવેદ, હાલો હું કાંઈ ન લઉં, ઓલા બે મારા ભેગા આખો દી દી પાડીને આવે, મારે એનું મહેનતાણું ની દેવું પડે ને બેન.
હમ.
તો ભાઈ આ વસ્તુનું અત્યારે મેં બધું ઊભું રાખ્યું છે, બરાબર?
હા.
અને વસ્તુ મુકાય એવી આકરી છે ને ભાઈ, એની વાત જવા દે તું, બરાબર? અને બે જનાવર દેવા જોઈએ, અને મારા એકલાથી આ કામ પતે એવું નથી, બરાબર છે?
હમ.
બે ભુવા બીજા મારે ભેગા લઈ જવા જોઈએ.
હમ.
બે જનાવરનો વ્યવહાર એટલે હું તને કઉ છું, એક મોહિની હટાવવાનો વ્યવહાર છે અને એક નીકુના પેટમાંથી કાઢવાની વાત છે, બરાબર છે?
હમ. હમ.
એક જનાવરે પતી જાય એવું છે, પણ બે એટલે દેવા જોઈએ, કારણ કે સામે ઓલી બાએ જે ઓલા ભુવા હારે સંબંધ બાંધીને જે વ્યવહાર કર્યો છે ને, એવો આપણે તો કઈ વ્યવહાર કરી ન હકી, એવો ક્યાં આપણે સંબંધ બાંધવા જાવો કેજી ભાઈ તું.
હમ. હમ.
એટલે બીજા મેં મેં કીધું એવો સંબંધ નહીં બંધાય, મેં કીધું જનાવરનું તમને દઈ દઈ મેં કીધું.
હમ.
એટલે જનાવરની વાત બાંધી છે, બરોબર?
હમ.
ચાલીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય એમાં.
હમ.
બેનને મેં કીધું જો અત્યારે ચોખવટ કરીને,
ક્યાં કામના થાય, શું થાય, પછી પાછું બીજા કામનું એને પેલા બધી ચોખવટ.
જો એમાં એવું હોય બીજા કામનું છે ને ભાઈ પછી, બરાબર છે? એનું કારણ તને કહું, પેલા નીકુને આ વસ્તુમાંથી કાઢવા દે, બીજા કામનું અત્યારે પછી, એનું કારણ તને કહું.
હમ.
આ અત્યારે છે ને ઉપાધિ નીકુની છે, કારણ કે હું અત્યારે મારા મોટી મોણપરીથી દાણા જોવરાવવાળા આવ્યા હતા, એનો પાટ નાખીને હું બેઠો હતો ને તો આ બેનના ઘરવાળાની વસ્તુ તરત મારા સામે આવી કે હવારમાં મેં એને બઠ્ઠો વારી દીધો એ કે.
હમ. હમ. હમ.
એટલે અત્યારે બે ઓલી ઉજ્જૈન વાળી વાત પતાવવા જ આવી જોઈએ, કારણ કે નકર તો આ ઘા ઉપર ઘા થાય છે યાર.
હમ.
કારણ કે ઈ તો એક ચોકી તો હું મારી આવું અને ત્રણ ભુવા જવાના હોય, બરાબર, વ્યવહાર કરવા.
હમ.
અને તું નવરો હોય તો તું આવજે તું તારે ભેગો.
હમ.
બરાબર?
હમ.
વસ્તુ બહુ અઘરી થતી જાય. અત્યારે છોકરાની ઉપર કેવું કાઉન્ટર થયું હોય તને ખબર હે?
હમ.
નીકુને વારી લેવાનો છે, ધારા બાજુ તમે ખેંચાતા નહીં, નકર તમારે ખોટા ખર્ચા થાય. હું છોકરો નીકુને વાળ વાકો નહીં થાય, નીકુ આપણી પાસે આવી જાય. બીજું તમારે શું જોઈ બેન?
બસ બીજું કાંઈ નથી જોતું હતું.
અને ધારા એના ઘરે વહી જાય, પછી ચોકી માર દઉં. ઓલા ભાઈ દિનેશભાઈ તમને શું કીધું કે ચોકી મારી દે ને એટલે કોઈના બાપની તેવડ નથી.
હા હા.
અને મારી માતા કાલ રાતે એવું બોલી કે કદાચ વાયા પાસે કરાઈ આવવાની છૂટ જાઉં, મેલડી નો આવવા દઉં કોઈ પાસે. અત્યારે થોડીક અઘરી થઈ ગઈ છે.
હા હા.
કરી નાખું તને કલાકમાં પાકું રિઝલ્ટ આપું, બરોબર?
અત્યારે હું એક જગ્યાએ પાટ ઉપર બેઠો હતો, આવ્યો તો બીજા ભાઈ ભેગો, આપણા કામ હાટું કાંઈ નહીં, એટલે અહીંયા થોડુંક આડું આવ્યું, સમજ્યા?
હા હા.
આડું એ બાબતે આવ્યું કારણ કે આપણે ચોકી મારેલી છે ને ઓલી મેલડીની, એટલે તો હવે હું કાલે સાંજે ઘરે પહોંચી જઈશ, બરાબર?
હા હા. હમ હમ.
ઉજ્જૈન જવાનું છે, બરાબર ને? એમાં વીસ હજાર નો ખર્ચો છે.
હમ.
રેડી? મારે તમારે હું હું લઈ આવવાનું એ તમારે લખવું જ લખી લ્યો, એટલે પછી તમારે ફોન કરી મને પૂછવું નહીં.
હા બોલો.
ગળ્યું નારિયેળ પાણી વિનાનું,
હા હા.
એક કારું કપડું, દસ રૂપિયાનો અડદ, ત્રણ લીંબુ, ત્રણ ટાંચણી, પાંચ રૂપિયાનો સિંદૂર, આટલી વસ્તુ લેતા આવજો.
હા. હમ. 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 વાંધો નહીં.
અને વીસ હજાર ખાતું, બરોબર?
હા.
રેડી બેન?
બરાબર.
શું કામ વાર લાગશે ખબર હે?
હા.
મારા પરિચય જાઓ પધરાવા જવાની હે ને ઉજ્જૈન, એ વ્યવહાર કરી નાખી પછી આપડે બધું વહીવટ થઈ જાય.
હા. ના.
છે ચોકી ઊભી રાખી છે મેં, બરાબર?
હા છે. હા વાંધો.
પૈસા મારે તમને એક પચાસ હજાર ને એસી હજાર, એક લાખ ને ત્રીસ હજાર મારે રોકડા તમને દેવાના છે, બરોબર? ને બે વીટી ને બે બુટી, બરોબર?
હમ. હમ.
આ મારી પાસે કઈ છે નહીં તમારું, બરોબર?
સમજી લેજે હો. હવે તું સમજી લેજે, હું અસલ મેલડી બોલું છું. બોલ હવે તારે હું જવાબ જોઈશી?
આ તો ધમકીઓ દેવાનું ચાલુ કરી દીધું.
તને ધોરે તું સમજી લેજે.
હા, ધમકીઓ દેવાનું ચાલુ કરી દીધું તે તો.
નહીં, તને ધમકીઓ નહીં, તું સમજી લેજે, હું માં બોલું છું.
તો માં કોઈનું ખોટું ન કરે અને માં ખોટે ઊભી ન રહે એટલી મને ખબર પડે.
પૈસા બાબતે છે ને આ કોઈ ધક્કો ન કરતા, નાના લોકોને પેટાય નહીં, બરોબર? મારે માથે.
સંપત થયો અને મારા ઘરમાં જરાક પ્રોબ્લેમ હતી મારા છોકરા બાબત અને મારા ઘરવાળા બાબત. એમાં મારી છોકરીનું છૂટું થયેલું હતું, એટલે મારી છોકરીને ખોટો માનસિક ત્રાસ ઘરના બધા આપતા હતા. તો મારી બેનપણીને મેં આ બધી વાત કરી, એટલે મારી બેનપણીએ મને એ જણાવ્યું કે તું જે તારી પાસે પૈસા, ટકા, ઘરેણાં, મકાનના કાગળિયા જે કાંઈ હોય તો મારી ઘરે આવી જાય, એ કે હું તારું બધુંય કરી દઈશ. કેમ કે જે મુકેશ છે એ મારી બેનપણીનો જમાઈ છે અને એની દીકરી, એમની પાસે એ કે બે ત્રણ એવી વિદ્યા છે અને મોહિની છે, એ કે તારો ઘરવાળો, તારો છોકરો તને પગે લાગતા લઈ જશે અહીંથી નીકળે, અને તું થોડાક ટાઈમ ત્યાં રહીશ ને તો એ તારું મૃત્યુ કરી દેશે, પણ તું તારી જાયદાદ બધી લઈને પેલા નીકળજે, એ કે એ ભૂલતી નહીં કે. તે પછી હું અમરેલી આવી, મારી દીકરીને અમે બે, તો મને આવી રીતના પૈસે ટકેથી નામ આ આ ઓલા હા, પાયમલ કરી નાખી. મને પૈસે ટકેથી માણસથી મારા ઘરવાળા સાથે વાત ન કરવા દે, ફોન મારો ઝટી લે. પછી માનસિક ત્રાસી અતિ અમને મા દીકરીને દેવા માંડ્યા. પછી તોય અમે થોડાક ટાઈમ એની પાસે રહ્યા. પછી અમે કીધું કે હવે અમારે અહીંયા રહેવું નથી, અમારે અમારી ઘરે વયું જવું છે. ઘરે ગયા તો એ કહે કે મને પાછા પાસે ગાડી લઈને તેડવા આવ્યા કે તમે ચાલો ત્યાં, એ કહે તમારું હજી કામ અધૂરું છે થોડુંક, એ કે એ કામ પૂરું કરવાનું છે. મેં કીધું નહીં, મારે નથી જવું. પછી મારી છોકરીને ત્યાં એને રાખી. એ કે કે કૃપાને તો અમે આપશું જ નહીં કોઈ સમયે, એ કહે બરોબર, એ અમારી જ છે, એ કે અમારે એને લગ્ન કરી દેવા છે, એની જિંદગીમાં ખુશિયા એટલી દેવી છે ને, એ કહે. એવી રીતના એ તાંત્રિક વિદ્યા કરતા ગયા કરતા ગયા તો અમે મા દીકરી એમાં એમાં ને એમાં ફસાઈ ગયા. માને લોહી પૈસે ટકેથી લૂંટી અને મારી દીકરીને શરીરની થી લૂંટી છે. હા, એ એવી રીતના કે તમારા છોકરા માથે આવી વિદ્યા છે, એનું તમારે નિવેદ દેવા પડશે કે તમારે આ બકરા દેવા પડશે, બલિ બલિ ચડાવવી પડશે. એવી રીતના અમે એને ત્રણ બોકડા દીધા. એવી રીતના અમે એકવાર સિત્તેર હજાર દીધા, એકવાર એકત્રીસ હજાર દીધા, તે પછી એકવાર અમે ચાલીસ હજાર દીધા ને એકવાર અમે વીસ હજાર દીધા. તે પછી મુકાભાઈએ તાંત્રિક વિદ્યા કરી, એનાથી ન થયું એટલે આ સુનિલભાઈ પાસે કરાવ્યું કે આ તમારું કામ બહુ અઘરું છે અને બહુ ભારે છે, એ કે આ વિદ્યા નીકળે એમ નથી, એ કે. પછી મુકેશભાઈએ એટલા પૈસા લીધા કે એક એક વાયણું વાયરું એમાં વીસ હજાર એકવીસ હજાર રૂપિયા લીધા. પછી એને એમ એવું એવી રીતના અમને એ ભરમાવતા ગયા કે તમે અમારી ઘરે જે રોકાણા છો તો એ તમારી વસ્તુ છે, અમને બહુ હેરાન કરે છે માસી, એ કે અમારું વાહન જેવું વાહન નથી હાલતું, ઘરમાં અમને સુખ શાંતિ મળતી નથી, એ કે માસી, એ કે કે મારે ગાડી લેવી છે, એમ કરીને મને એને ગાડીના પચાસ હજાર પહેલાં લીધા. પછી આમ પાંચ હજાર ને દસ હજાર એમ તો માનસિક ત્રાસ કરીને ખૂબ લેતા ને લૂંટતા, અમને ઘર બહાર ન નીકળવા દેતા. અતિશ અમને મા દીકરીને હેરાન પરેશાન કરતા હતા. કેમ કે એને અમારી પરિસ્થિતિ જોઈ હતી કે અમારી મા દીકરીની આગળ પાછળ કોઈ છે નહીં, એને અમારો ખૂબ ગલત ફાયદો ઉપાડ્યો છે. ના હતા મારી પાસે પોણા બે લાખ રૂપિયા જેવું રોકડું હતું અને મારે બેંકમાંથી મેં બે લાખ રૂપિયા જેવું ઉપાડ્યું છે. હા, ઘણી વિધિ કરાવી છે. અને અમે તો આ સુનિલભાઈ જે રાવળ છે ત્યાં તો અમે બહુ જ વિધિ કરાવવા ગયા છે. ત્યાં જ અમે બકરાની બલિ, એ લોકોએ જ કીધું હતું સુનિલભાઈએ કે નકર તમે બકરાની બલિ નહીં આપો તો તમારો છોકરો તમે ગુમાવી બેસશો, તમારા છોકરાનું મૃત્યુ થઈ જશે, તમારો પતિ કોઈ દી તમને તેડવા નહીં આવે એ કે, અને આ તમારી છોકરીનું તો ઘર કોઈ દી નહીં બંધાય એ કે, તમે આ વિધિ નહીં કરો, વસ્તુ જ આટલી અઘરી છે તમારી પાસે.
કેટલા બકરાની બલિ આપી?
ત્રણ બકરાની.
અને કઈ જગ્યાએ?
ઈ વિસાવદર સુનિલભાઈ રાવળ રહ્યા ને ઈ. અને એમાં તો ઈ એ સુનિલભાઈએ એમ કીધું કે ઈ વિધિમાં ઈ કે કે તમારે છે ને ઈ કે આ મારા એકથી કામ નહીં થાય, મારે અલગથી ત્રણ ભૂવા તેડાવવા પડશે. તો એને બીજા ભૂવાને તેડાવ્યા હતા. એક ભૂવાનું જે મને નામ આવડે છે દિનેશભાઈ રીબડિયા છે, એ ત્યાંના જ છે વિસાવદરના જ. અને બીજા એને જુનાગઢથી તેડાવ્યા હતા, ત્યારે એને બે બકરાની બલિ ચડાવી એમ કીધું.
કેટલા સમય પહેલા બલિ ચડાવી?
એટલે મહિનો જેવું થઈ ગયું હશે. હા,
દીકરીના પતિનું શું કહેવું?
એમ એમનું તો છૂટું થઈ ગયું છે મારી દીકરીનું. એટલે આ લોકો ગેરફાયદો ઉપાડતા હતા એની માથે. એની પાસે પૈસા નહોતા ને મારી પાસે પૈસા હતા, તો મને પૈસાથી આવી રીતના પરેશાન ને હેરાન કરી નાખીને મારી દીકરીને ત્યાં રાખીને એને ન જોતા કામ કરાવ્યા મારી દીકરી પાસે. શું કામ કે મારી દીકરીને એમ કીધું કે મારી દીકરીનું છૂટું થઈ ગયું, એને બે વર્ષનો ભાણિયો છે. કે રાધીએ એમ કીધું કે મારું છૂટું થઈ ગયું છે તો મારી પાસે મારી દીકરી છે એ કે બે વર્ષની, તો મારી મારા મુકા પાસે એવી વસ્તુ છે તો મારો ઘરવાળો એ કેમ કે ને અત્યારે હું ફોન કરું ને મારા ઘરવાળાને મારે મારી છોકરી રમાડવી છે અને મારે મારી છોકરી જોવી છે, તો તરત ઈ કે મારો ઘરવાળો આવે એ કે. એટલે કૃપાને એવી લાલચ થઈ મારી દીકરીને કે હા મારા દીકરાનું મોઢું જોવા મળશે મને, તો એને આવી રીતના ભરમાવતા ગયા ભરમાવતા ગયા અને એનું શોષણ કરતા જ ગયા કરતા જ ગયા, અલગ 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 જગ્યાએ ખૂબ મારી દીકરીનું શોષણ કર્યું છે. હું અમને બે મા દીકરી.